Hello friends, Shilpa કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગુવારનું શાક. ચાલો હવે શાક વઘારીએ. ગેસ ચાલુ કરી દઈએ. એમાં ત્રણ ચમચી તેલ નાખશું. ગુવારના શાકમાં જોશે પાંચથી છ કળી લસણની કટકી કરી નાખવાની, લસણવાળી ચટણી, અડધી ચમચી ખાંડ, મીઠું, લીંબુ, અજમો એક ચમચી અજમો, હળદર, ધાણા જીરું અને વઘાર માટે હિંગ. હવે આપણે શાકમાં પહેલાં લસણની કળી નાખશું. લસણની કળી ગુલાબી થાય એટલે આપણે અડધી ચમચી હિંગ નાખશું, અડધી ચમચી હળદર નાખશું. હવે આપણે આ ગુવાર એડ કરશું. હવે આપણે ખોલીને પાછું એકવાર હલાવી લઈએ. લસણની ચટણી નાખશું, અડધી ચમચી ખાંડ છે એ નાખશું, આ અજમો છે એ નાખશું. હવે આપણે આને હલાવી લઈએ. અજમો નાખવાથી ગુવારનો શાકનો સ્વાદ અલગ જ આવે છે, ટેસ્ટી લાગે છે. હવે આપણે આને એકવાર ઢાંકી દઈશું. હવે આપણે પાછું એકવાર હલાવી લઈએ. હવે આપણે અડધું લીંબુ નાખશું. હવે આપણે આમાં રસો કરશું.
હવે આપણે આને ઢાંકણું બંધ કરીને પાંચ સીટી મારશું. હવે આપણે ચેક કરી લઈએ. કુકર ઠરી ગયું છે. હવે આપણે શાક જમવા માટે તૈયાર છે.